નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું। ખેડૂત મિત્રો, આપણે મગફળીના પાકની અંદર આજે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છે અને મગફળીનો પાક અત્યારે સિત્તેરથી પંચોતેર દિવસની સ્થિતિ આપણને જોવા મળી રહ્યો છે। તો ખેડૂત મિત્રો, આવા સમયે જ્યારે મગફળી ફૂલ ગ્રોથની અંદર હોય છે ત્યારે આપણને સફેદ ફૂગનું નુકસાન જોવા મળતું હોય છે। તો આપણે આ વિડીયોના માધ્યમથી તમને બતાવીએ કે સફેદ ફૂગ કઈ રીતે નુકસાન કરતી હોય છે। તો આ રીતે સફેદ ફૂગ આપણને નુકસાન કરતી જોવા મળતી હોય છે મગફળીની અંદર, તમે જોઈ શકો છો। તો આ રીતે જ્યારે મગફળીની અંદર સફેદ ફૂગ નુકસાન કરતી હોય છે ખેડૂત મિત્રો, તો આને નિયંત્રણ કરવા માટે ટ્રાઇકોડર્મા વિરિડીનો તમે ઉપયોગ કરી શકો છો અથવા ટ્રાઇકોડર્મા હર્જેનિયમનો તમે ઉપયોગ કરી શકો છો। જેવું કે આઈપીએલ બાયોલોજિકલનું સંજીવની, બાયોહર્જ અને વિરિડેક્સ કરીને જે પ્રોડક્ટ આવે છે એનો ઉપયોગ તમે સ્પ્રેમાં, ડ્રીપમાં અથવા માટી અથવા છાણિયા ખાતર જોડે મિક્સ કરીને તમે બ્રોડકાસ્ટિંગ પણ કરી શકો છો, જેનાથી આપણો અસરકારક નિયંત્રણ આપણે સફેદ ફૂગ ઉપર મેળવી શકીએ છીએ અને આપણું પ્રોડક્શન આપણે સારું લઈ શકીએ છીએ। જય હિન્દ, જય ભારત।